સંવત 1877ના માગશર સુધી પડવાના દિવસે ગામ લોયાના છઠ્ઠા વચનામૃતમાં શ્રીહરિએ કહ્યું કે જે શાસ્ત્રમાં ભગવાનનું સાકારપણું પ્રતિપાદન ન કર્યું હોય તથા ભગવાનના અવતારનું નિરૂપણ ન હોય અને તે ગ્રંથ શુદ્ધ વેદાંતના હોય ને એક અદ્વિતીય નિરાકારનું પ્રતિપાદન કરતા હોય ને તે ગ્રંથ સુધા બુદ્ધિવાનના કરેલા હોય તો પણ તે ગ્રંથને કોઈ દિવસ ભણવા નહીં ને સાંભળવા પણ નહીં. એમ આજ્ઞા કરીને રણછોડ ભક્તને યાદ કરતા કહ્યું કે એના રચેલા પદો જેવા ભગવાનના લીલાચરિત્રો કે ગુણગાનના પદો હોય તો ગાવવા અને સાંભળવા. આમ શ્રીહરિએ શ્રી રણછોડરાયજીના પરમ ઉપાસી એવા મુક્ત રણછોડ ભક્તને યાદ કર્યા. આ રણછોડ ભક્તનો જન્મ ખેડા જિલ્લાના ખડાલ ગામના ખડાયતા વૈષ્ણવ વણિક એવા કવિ નરસિંહદાસ મહેતાના ઘરે થયો હતો. તેઓનું બાળપણ અને યુવાન અવસ્થા દરમિયાન એમણે ખડાલ ગામમાં વસવાટ કરેલો. તેઓ ડાકોરનાથ શ્રી રણછોડરાયજીના પરમ ઉપાસક હતા અને દર પૂનમે ડાકોર ચાલીને દર્શને જતા. તેઓ 105 વર્ષનું લાંબુ નિરોગી આયુષ્ય જીવેલા. તેઓ શ્રીકૃષ્ણ ભગવાનના ગોકુળ અને વ્રજલીલાના પદો બનાવીને શ્રી ડાકોરનાથજી સમક્ષ ગદગદ કંઠે ગાતા. આમ તેમનો નિર્મળ ભક્તિભાવ જોઈને એ પંથકમાં તેઓની રણછોડ ભગતની નામના હતી. તેઓ પોતાના ખડાલ ગામમાં પિતાજી સાથે ગોપાળ શેઠની ખડકીએ પોતાની હાટ હતી ત્યાં બેસીને વણજ વ્યાપાર કરતા. એક દિવસે સવારમાં ગામની એક વિધવા બાઈને કાંઈક કારણોસર બહાર ગામ જવાનું હોય, પોતાના સોનાના ઘરેણાનો ડાબલો રણછોડ ભગત પાસે સાચવી મૂકવા સારું એને આપવા ગઈ. એ વખતે રણછોડ ભગત તો પોતાની સવારની નિત્ય પૂજામાં ધ્યાનમાં બેઠા હતા, એટલે અગાઉથી કહ્યા પ્રમાણે ત્યાં એક પટારો હતો, એમાં બાઈ ઘરેણાનો ડાબલો મૂકીને જતી રહી. એ સમયે એક સોની ત્યાં હતો. વિધવા બાઈને સોનાનો ડાબલો મૂકતા જોઈ એનું મન લલચાયું. એથી સોનીએ ડાબલો લઈને નજીકમાં સંઘરી દીધો. બનવા જોગે એ બાઈને બહારગામ જવાનું બંધ રહેતા એ થોડી જ વારમાં પરત આવીને પોતાનો ડાબલો પરત માંગ્યો. રણછોડ ભગત તો હજુ પણ ધ્યાનમાં જ બેઠા હતા. બાઈને પોતાનો ઘરેણાનો ડાબલો ન મળતા ભગત ઉપર પોતાના ઘરેણાને ઓળવી જવાનો આરોપ નાખ્યો. રણછોડ ભગતે પોતે લીધો ન હોવાનું કે એ જોયો જ ન હોવાનું કહ્યું. ગામમાં રણછોડ ભગત વિધવા બાઈના ઘરેણાં ઓળવી ગયા એમ વાતનું વતેસર થઈ ગયું. ભગત ઘણા વ્યથિત થયા. એથી ડાકોરનાથ શ્રી રણછોડરાયજીનું ભજન કરવા બેસી ગયા. પેલી વિધવાબાઈએ ખડાલના ગામધણી મિયા મકવાણા પાસે જઈને ભગત વિરુદ્ધ ફરિયાદ કરી. દરબારે ભગતને રાજમાં બોલાવીને એ ઘરેણાં ક્યાં મૂક્યા છે એ સાચું કહો, નહીતર જેલમાં પૂરીશ એમ ધમકી દીધી. ભગતે પોતે નિર્દોષ હોવાની વાત કહી, પરંતુ કોઈ માન્યું નહીં.
એ જ વખતે ડાકોરપતિ શ્રી રણછોડરાયજી સાધુનો વેશ લઈને દરબારમાં આવ્યા અને વિધવાબાઈના ઘરેણાનો સાચો ચોર પેલો સોની છે એમ કહીને પોતાના ભક્તને નિર્દોષ સાબિત કર્યા અને ઘરેણાનો ડાબલો પરત અપાવ્યો. ત્યારબાદ રણછોડ ભગતને શ્રી ડાકોરપતિ શ્રી રણછોડરાયજીએ સ્વપ્નમાં દિવ્ય દર્શન દીધાને કહ્યું કે બાજુના ગામ તોરણામાં શ્રી લક્ષ્મીનારાયણ દેવ, શ્રી હનુમાનજી અને ગરુડજીની મૂર્તિઓ દટાયેલ છે. એ મૂર્તિઓ સ્થળે મંદિર કરાવજો. પ્રભુની આજ્ઞાએ રણછોડ ભગત તુરત જ પોતાનું ગામ ખડાલ મૂકીને 6 કિલોમીટર દૂર તોરણા ગામે આવ્યા અને ત્યાંના સ્થાનિક લોકોને સાથે લઈને એ ભૂમિમાં ખોદકામ કરતા સ્વપ્નમાં કહ્યા પ્રમાણે સ્વયંભૂ શ્રી લક્ષ્મીનારાયણ દેવ આદિ મૂર્તિઓ મળી આવી. ગામજનો ભગતના સાચા ભક્તિભાવથી અતિ રાજી થયા અને એ જ જમીનમાં મંદિર કરાવ્યું. રણછોડ ભગત એ દિવસથી ત્યાં જ મંદિરે એ દેવોની સેવામાં રોકાયા. આ સુંદર મંદિર હાલ પણ તોરણા ગામે દર્શન આપે છે. હાલે મંદિરના મહંત તરીકે બળદેવદાસ બાપુ સેવા આપે છે, જેમણે ભક્ત કવિ રણછોડ ભગતની રચેલ વાણીને 5 ભાગમાં પ્રકાશિત કરેલ છે. પરમ ભક્ત રણછોડ ભગતની ભક્તિથી રાજી થઈને શ્રી રણછોડરાયજી એમને અવારનવાર દર્શન આપતા અને ઘણા પરચાઓ પણ દીધેલા. રણછોડ ભગતે સ્નેહલીલા, ગોવર્ધનલીલા, રાસ પંચાધ્યાયીના પદો, દાણલીલાના પદો, ધોળના પદો, વસંતના પદો, થાળના પદો તેમજ ઉપદેશના અનેક પદો રચ્યા છે. એમના રચેલ પદને લોકો હજુ બહુધા ગાય છે. આવા પરમ ભક્તને ત્યાં તોરણા ગામે દર્શન આપવા સ્વયં શ્રીહરિ સામા ચાલીને સહુ સંતો, ભક્તો અને પાર્ષદો સંગાથે સંવત 1868ની સાલમાં કઠલાલથી ઘોડેસવાર થયા થકા પધાર્યા હતા. ત્યાં દર્શન આપીને એમના મનના સંકલ્પને ચરિતાર્થ કરવા બેઠક ઉપર બેઠા અને સોના મહોર પણ આપેલી. તોરણામાં આવ્યા ભગવાન રણછોડ ભક્તનું ત્યાં સ્થાન. એણે કીર્તન કાવ્ય જે કીધી, મહાપ્રભુએ માન્યતા દીધી. ગામ તોરણામાં મુક્તનાથ, ઘણા સંત હરિજન સાથ. રણછોડ ભક્તની ગાદી પર પોતે બેઠા છે શ્યામસુંદર.
જય સ્વામિનારાયણ દયાળુ. આપને આ વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને દરેક સત્સંગીઓને શેર કરો.